શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક ચોથો, મુરારીદાસ સૂર્યદ્વિજ બ્રાહ્મણ જો અધૂરો હતો. સો કલ જો લીલા યહાં તક आई હતી, जो मुरारीदास को क्रम नित्य क्रम सेवा को बतायो હતો, तामे एक क्षति भई मुझसे, जो मैं पहले क्षमा याचना करूं। जो ठाकुर जी को मंगला आरती करी, सो मुरारीदास रात्रि प्रहर एक पाछली सो उठी, देह कृत्य करी, स्नान करी, मंदिर में जाई, रसोई कछुक करी, श्री ठाकुर जी को जगाई, બાલ ભોગ ધરતે. એટલે આ તો બરોબર છે કે નંદાલયમાં આ મંદાકિની છે અને એમણે જોયેલું છે કે યશોદાજી તો ઉઠીને પહેલાં તો રસોડામાં જ જાય છે, રસોઈ ઘરમાં, અને લાલા માટે બધું સિદ્ધ કરે છે. એ ભાવ છે. એટલે એ પ્રમાણે જ એ પોતે જ જોયેલી છે પ્રત્યક્ષ સેવા ઠાકોરજીને યશોદાજી કેવી રીતે રસોઈ કરીને સિદ્ધ કરે છે અને પછી જગાડે છે. એવી રીતે એ પણ આ મુરારીદાસ પણ કરતા અને પછી ઠાકોરજીને જગાવીને પહેલો બાલ ભોગ ધરતા. ફેરી રસોઈ में જાઈ સમય ભયે ભોગ સરાઈ શ્રી ઠાકોરજી કી મંગલા આરતી. અને પછી ઠાકોરજીની, જો કે નંદાલયમાં પણ આ જ ક્રમ છે કે ઠાકોરજીને મંગલા આરતી થાય એ પહેલાં તો જગાવવામાં આવે છે અને પછી ભોગ ધરવામાં આવે છે. અને આપણા ત્યાં પુષ્ટિ માર્ગમાં બીજું કે આ જ ક્રમ છે. આપણે યથાશક્તિ પહેલાં ભોગ જ તૈયાર કરીએ છીએ, જે પણ હોય તે, જેવી આજ્ઞા હોય અને જેવી રીતે આપણે વિનંતી કરી હોય વલ્લભકુલને, એ જ પહેલાં સિદ્ધ થઈ અને તૈયાર થઈ અને સાજી દેવામાં આવે છે અને પછી જ પ્રભુને જગાવવામાં આવે છે. અને આરતીનો ક્રમ હવે નથી રહ્યો, એ વખતે હતો. એટલે આમાં જે ગઈકાલે મારી ક્ષતિ થઈ એ કબૂલ કરું છું.
પછી શૃંગાર કરી શૃંગાર ભોગ ધરતે, એટલે પછી ઠાકોરજીને શૃંગાર કરતા. હવે આ જે લીલા થઈ રહી છે એમાં કદાચ એવું બને કે જે સ્વરૂપ માથે પધરાયું છે એને શૃંગાર કરી રહ્યા છે એમ જ માનવું જોઈએ, કારણ કે આપને પ્રગટ થવું એ સર્વોદ્ધારક સ્વરૂપમાંથી ભક્તોદ્ધારક સ્વરૂપ તરીકે અને લીલા કરવી એ આપના ઈચ્છાને આધીન છે. એટલે અહીંયા એનું વર્ણન નથી. એટલે અત્યારે તો આપણે એમ જ માનવાનું કે માથે પધરાયેલા ઠાકોરજીને શૃંગાર કર્યા અને શૃંગાર ભોગ ધર્યો, એટલે શ્રમ ભોગ ધર્યો. પાછે રસોઈ મેં જાઈ સર્વ સેવાસો પહોંચી ભોગ સરાઈ આરતી કરી કરતે. અને પછી આપ રસોઈમાં જઈ અને સર્વ સેવા એટલે સર્વ સખડીની સેવા સિદ્ધ કરી અને પછી આપ જે મંગલ ભોગ ધર્યો હતો, શૃંગાર ભોગ, એ પછી આપ સરાવે છે અને આરતી કરે છે. તા પાછે રીતિ અનુસાર સામગ્રી ઠલાઈ પ્રભુન કો પલના ઝુલાઈ. હવે આવ્યો પલનાનો ભાવ, તો ઠાકોરજીને પલના ઝુલાવે છે અને પછી રાજભોગ આવે. તો હવે રાજભોગ સમર્પે છે, કારણ કે સિદ્ધ બધું થઈ ગયું છે પલના પહેલાં જ. એટલે હવે ઠાકોરજીને રાજભોગ સાજ્યો અને સજ્જાની સેવા કરી. એટલે હવે સૈયાની મંદિરની તૈયારી કરી લીધી છે. ગઈકાલે મારી જે ભૂલ થઈ હતી એટલા માટે થઈ હતી કે સજ્જાની સેવા કરી એ પછી મેં સીધા સૈયાના જ બંટાજી ધર્યા છે એવું ઉલ્લેખ કર્યો છે, પણ એવું નથી. હજી તો પ્રભુ જાગે છે, અનુસર થયા છે હજી તો. રાજભોગ સમર્પી સિજ્જા કી સેવા કરી, જપ કરી, સમયાનુસાર રાજભોગ સરાઈ, રાજભોગ આરતી કરી, અનુસર કરતે એવું આવ્યું ગઈકાલે. ત્યાં સુધી આ પ્રસંગ આવેલો. અને એ અનુસરમાં આપણે ત્યાં માર્ગમાં તો અલગ અલગ ભાવ છે. નંદાલયમાં અનુસર થાય તો એ ઠાકોરજી કઈ લીલા કરતા હોય એ પણ છે, અને નિકુંજમાં જો અનુસર થાય તો ત્યાં લીલા કઈ કરતા હોય એ પણ છે. વનમાં હોય ગાયો ચરાવતા તો ત્યાં પણ જુદો ભાવ છે, સખાઓ સાથેનો ખેલવાનો વગેરે. તો અહીંયા તો બાલકૃષ્ણનો ભાવ છે, બાલ લીલાનો ભાવ છે. સો મુરારીદાસ શ્રી ઠાકોરજી કો અનુસર કી જારી ભરી કે કછુ સામગ્રી ચવેના આગે ધરતે. પાછે મુરારીદાસ પ્રસાદ લેકે કપડા પહેરી કે જબ દરબાર કો જાન લગતે તબ શ્રી ઠાકોરજી મુરારીદાસ કે પાછે પાછે લાગે ડોલતે. એટલે હવે જે સર્વોદ્ધારક સ્વરૂપમાંથી ભક્તોદ્ધારક સ્વરૂપમાં પ્રગટ થઈ ગયા વ્રજના શ્રી કૃષ્ણચંદ્ર, જેમના દર્શન ઋષિમુનિઓને કરોડો જન્મે થતા નથી, એ મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની કાનીથી એમાંથી પ્રગટ થઈ અને મુરારીદાસને કહે છે પાછળ પાછળ ચાલવા લાગ્યા. જેમ દરબાર તરફ જાય એ દરવાજા સુધી દરવાજો ખોલીને બહાર નીકળે પોતાના ઘરનો, ત્યાં સુધીમાં તો આવી ગયા પાછળ પાછળ.
तब नाना भांति के खिलौना मुरारीदास श्री ठाकुर जी के श्री हस्त में दे के कहते, जो आज हों तिहारे काज यह आछी वस्तु ले आऊंगो। તો આપ જુઓ કે આ વૈષ્ણવ એકલા છે, નથી એમને ગૃહસ્થ જીવન, નથી કોઈ ચાકર, અને છતાં પણ ઠાકોરજીને સેવામાં પહોંચે છે તો ઠાકોરજી જતાવે છે પ્રગટ થઈને. એટલે આમાં એવું પણ નથી કે એકલો હોય અને સેવા ન થઈ શકે. અને આ તો નાના બાળકની જેમ જ કહ્યું કે નહીં જવા દઉં તમને, તો કે ના ના, લે લે, આ બધા તારા રમકડા તને આપું છું, તો આનાથી રમજે અને હું સાંજે આવીશ ને તારા માટે પાછું નવું કંઈ લઈને આવીશ. એટલે ઠાકોરજી રાજી રાજી થઈ જાય. આવી લીલા. અને તબ શ્રી ઠાકોરજી મુરારીદાસ કો અંચલ છોડતે, ત્યારે એમનું જે ઉપરણો હોય એ છોડતા, એમનું વસ્ત્ર છોડતા, ત્યાં સુધી પકડી રાખે. હવે આ ઠાકોરજી જેનું વસ્ત્ર પકડી રાખે, હવે એને ક્યાં બહાર ભટકવાનું મન થાય કે ક્યાં એને બહાર જવાનું મન થાય કે ક્યાં એને, પણ છતાંય જવું પડે, કેમ કે જો ન જાય તો પછી ઠાકોરજીની સેવાથી કેવી રીતે પહોંચાય? જે જોઈએ એ વિનિયોગ માટે તો દ્રવ્ય જોઈએ જ ને, એનો જ આનંદ છે. ભૂતલ પર જે ભૂતલ ભક્તિ પદાર્થ મોટું અમરાપુરમાં નાહી રે, નિત્ય કીર્તન નિત્ય ઉત્સવ નિરખવા નંદ કુમાર. આ સુંદર લીલા થઈ રહી છે. તબ ઘર કે દ્વાર કો તારો દે કે બહાર જાતે. જે મંદિરમાં આપણે તાળાચંદ થઈ જાય ને, એ જ ભાવ અહીંયા ઘરમાં તાળું મારવું જ પડે. તબ શ્રી ઠાકોરજી નીચે ઉતરી ભીતર, તબ શ્રી અંચલ છોડતે બહાર, તબ ઠાકોરજી નીચે ઉતરી ભીતર તે સાંકરી દે કે ખેલતે. અંદરથી એ પણ પછી સાંકળ બાંધ. <laughs> ઠાકોરજી પણ જેવા ભક્ત એવા ભગવાન થઈ જાય ને. ભગવાને બહારથી તાળું મારી તો ઠાકોરજી અંદરથી સાંકળ મારી, અને એ કેમ મારી છે ને આવશે આગળ લીલામાં અગાઉથી પાકું કરવા માટે. એ બહુ સુંદર લીલા છે કે સાંકળ શા માટે મારી દીધી અંદરથી. બહારથી તો તાળું મારી જ દીધું છે, પણ અંદરથી સાંકળ મારવાનો ભાવ બહુ સુંદર છે, એ આવશે. જો સો જબ સંધ્યા સમય मुरारीदास द्वार पे जाय के पुकारते, जो सांकरी खोलो। तब श्री ठाकुर जी पास द्वार पास आई के पूछते, जो तू आज हमारे काजे कहा सामग्री लायो है। એટલે અંદરથી જે બાળક હોય જીદ કરીને આપણે કંઈ કહી રાખ્યું હોય કે તારા માટે હું લાવીશ, અને પછી એ પાકું કરવા માટે થઈને આવી રીતે ઠાકોરજી સાંકળ મારી દેતા ને પછી જેવા પેલા દરવાજો તાળું તો ખોલી દે, પણ અંદરથી ખોલે તો અંદર જવાય ને, અંદરથી તો પ્રભુ બંધ કરીને બેઠા છે. એટલે પછી મુરારીદાસ જોરથી બૂમ પાડીને કે બાવા સાંકળી ખોલો.
तब श्री ठाकुर जी द्वार पास आए के पूछते, तू आज हमारे काजे कहाँ सामग्री लायो है? तब मुरारीदास कछु फल फलादि लाते होते, तिन सबन को नाम लेते। એટલે પાકું કરતા ઠાકોરજી, પેલા બોલો શું લાયા છો, એટલે જે લાયા હોય એ બધું બોલે, એક એક પછી એક એક નામ બોલે. तब श्री ठाकुर जी भीतर की सांकरी खोलते और कोई दिन मुरारीदास सामग्री तो बाजार ते लावते, पर श्री ठाकुर जी के हास्यावलोकन को સામગ્રી દુરાઈ રાખતે. હવે લાવે તો ખરા, પણ અંદર દરવાજો બંધ છે, અંદર સાંકળ ખોલતા નથી અને પૂછી રહ્યા છે કે આજે શું લાયા છો? તો જાણી જોઈને સંતાડી રાખે સામગ્રી, અને સંતાડી રાખે એટલે બોલે જ નહીં નામ એનું, કે ના, આજે તો હું કંઈ લાવ્યો નથી. और प्रभु जब किवाड़ खोलन पधारते, तब श्री ठाकुर जी वाई प्रकार सो पूछते। तब मुरारीदास कहते, लाला, आज तो कछु सामग्री पाई नाही। આજે કંઈ બધું મળ્યું નહીં હો. तब श्री ठाकुर जी कहते, जो हम हूँ आज सांकरी न खोलेंगे। વિચારો, ઘરનું કોણ યાદ આવે? આટલો પ્રેમ ઠાકોરજી વરસાવે અંદરથી, પછી નથી પત્ની બની, કોઈ ગૃહસ્થ જીવન થયું નથી, મા બાપ યાદ આવતા, બાળપણમાં જ ગુમાવ્યા હતા. પછી પેલા કાકા બી યાદ નથી આવતા જેણે ત્યાં ભણ્યા હતા. જ્યાં સીધા શ્રી ગુસાઈજી યાદ આવે છે હવે કે શ્રી ગુસાઈજીને શરણે ગયો અને જુઓ, આ મને દરવાજો નથી ખોલતા અંદરથી. આવી લીલા કરી અને જેવો લાભ યશોદાને આપતા એ જ લાભનો ભાવ કર્યો એટલે અહીંયા મળ્યો. ભાવ કરવાથી જ ફળ મળે, ભાવ જ નથી તો ફળ કેવી રીતે મળે? પેલા 252માં જ આવશે, પેલી જે આગ્રાની છે, ક્ષત્રાણી જ છે લગભગ, મને યાદ નથી રહ્યું, પણ એને ઠાકોરજી પધરાયા પછી એનું મન સેવા કરવા માટે ઠાકોરજીને શરૂ થાય. હજી તો શૃંગાર કર્યો હોય ના કર્યો હોય ત્યાં તો બાજુવાળીની જોડે બધી પંચાયત કરવા જતી રહે અને ઠાકોરજીને શ્રમ પડવા લાગ્યો. ઠાકોરજી કોમળ છે, સેવા પધરાવો પછી ઠાકોરજીને તમે બાળકમાં, ઘરમાં બાળકને પણ જો સમયસર ના આપો તો એ પણ જો રૂઠી જાય. તો આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ, અતિ કોમળ, બધું સુખ છોડીને તમારે ત્યાં પધાર્યા છે. આખા બ્રહ્માંડનું સુખ ગોલોકમાં છે, એ છોડીને, બ્રહ્માંડોનું એ છોડીને તમારા ઘરે તમારી વિનંતીથી પધાર્યા અને હવે તમે અવેર કરો છો. તો ઠાકોરજીને પ્રસન્નતા ન થઈ તો ગુસાઈજીએ પધરાયા હતા તો ગુસાઈજીને જ કહ્યું કે તમે આને સમજાવો, આવું કરે છે. તો ગુસાઈજીએ સમજાયા તો એમણે કહ્યું કે હા, ચિંતા નહીં, હવે હું નહીં કરું એવું. અને પછી તો સ્વભાવ જાય નહીં. તો એનું કારણ બી લખ્યું છે સુંદર, એ સ્વભાવ કેમ એવો છે? તો કહે છે કે લીલામાં જ્યારે ઠાકોરજી ગાયો ચરાઈને સંધ્યા વખતે પધારતા તો બધી જ ગોપીઓ ઉત્સુક થઈને તપ્ત થઈ જતી હૃદયમાં વિરહની વેદના સાથે અને રાહ જોતી, અને ઘરમાંથી કંઈ પણ કામકાજ કરતી હોય તો બહાનું બનાવી અને આવી જતી કે હમણાં દર્શન થશે. આ એક જ એવી હતી આખા 84,252માંથી કે જેને લૌકિકમાં બહુ રસ હતો. અને હવે લૌકિક ઘરમાં હોય અને એમાંથી બહાર ના નીકળી શકે એટલે બીજા બધાને તો તાપ થાય પણ આને તાપ ના થાય. પણ એટલું કે એક વખત દર્શન થઈ ગયેલા એટલે એમ થયેલું ખરું કે ના ના, આનાથી વધારે સુંદર તો કોઈ નથી. બસ આટલી જ એને મનમાં એક ભાવ હતો. અને એટલે શું કરતી કે છેલ્લી ઘડીએ દોડતી, જ્યાં ખબર પડે કે વેણુનાદ સંભળાયો અને ગાયોના ખૂરથી જે રજ ઉડવા લાગી અને દૂરથી આવી રહ્યા છે ઠાકોરજી અને બલદેવજી અને સૌ સખાઓ હાસ્ય વિનોદ કરતા, શ્રમિત છે પ્રભુ, આપના શ્રમજલ આપના શ્રી કપોલ ઉપર પ્રગટ થઈ રહ્યા છે અને આપના કેશમાં વ્રજ રજ ગાયોની ખૂરથી ઉડી અને આચ્છાદિત થઈ રહી છે. આ દર્શન, આટલા દર્શન કરી અને વળી પાછી અંદર ઘરમાં આવી જતી અને લૌકિકમાં ડૂબી જતી. એટલે આ એક જ એનું કારણ હતું કે આ સ્વભાવ એનો તે વખતનો જ્યારથી હતી ઠાકોરજીની લીલા વખતની ત્યારથી આવો, એટલે અહીંયા પણ એવું જ કરવા લાગી. તો બીજી વખત પણ એવું કર્યું. હવે ઠાકોરજીએ કીધું ગુસાઈજીને કે ના, આ તો શ્રમ આપે છે. અને પછી શ્રી ગુસાઈજીએ એની પાસે કોઈ વાત જ ના કાઢી, સીધી વૈષ્ણવ અને ચાર વૈષ્ણવો હતા આગ્રાના, એમને જ કહી દીધું કે હવે આ તમને સેવા પધરાવી દેશે, કારણ કે આ ઠાકોરજીને શ્રમ આપે છે. તો એ બધા કહે છે કે કેવી રીતે પોતાના ઠાકોરજી પધરાયા હોય માથે તો કેવી રીતે પધરાવશે? તો ગુસાઈજી કહે છે તમારે જોવાનું નહીં, તમને પધરાવશે ને તમારે એમની સેવા કરવાની છે. અને ખરેખર પ્રભુ બોલ્યા એટલે કેવું થયું કે એમને જે ઘરમાં એ હતી રહેતી હતી ત્યાં કંઈક પડ્યું, ઉપરથી છત કે દિવાલ પડી, એના બંને હાથ ભાંગ્યા. અને પછી એણે કીધું કે હવે તું સેવા નહીં કરી શકું, તો હવે હું શું કરું? તો આ વૈષ્ણવને બોલાયા અને કહ્યું કે તમે જ હવે ઠાકોરજીને પધરાઈ જાઓ અને તમે સેવા કરજો. આ માર્ગમાં આવું છે, પણ આનો અર્થ એવો પણ નહીં વિચારવો કે હવે એ જીવની શું ગતિ થઈ હશે. અરે ભાઈ, જેમણે પૂર્ણ પુરુષોત્તમના સાક્ષાત દર્શન કરી લીધા છે, કોઈ લોકો સાધારણ ભજન કરી લે છે પ્રભુનું, પેલી વેશ્યા મરા મરા રામ રામને બદલે મરા મરા કરી લે છે તો પણ પહોંચી જાય છે. તો આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમના દર્શન કરી ચૂકી છે વ્રજમાં, ભલે ને એવા ભાવથી કે લૌકિક છોડીને આવે ને પછી પાછી જતી રહે, એટલે એનું કશું અકલ્યાણ નથી થયું, એ લીલામાં જ ગઈ છે. પુષ્ટિ માર્ગમાં તો આજ્ઞા જ છે કે જે જીવો હતા એમને લઈ જવાના છે, એટલે કે જેવી સ્થિતિમાં છે પછી સ્વભાવમાં ફેર ના પડ્યો હોય તો પણ લઈ જવાના છે. એટલે એવી રીતે તો લીલામાં સદગતિ જ થઈ એમની. અને બીજું, હાથ ભાંગ્યા એટલે એવું નહીં વિચારવાનું કે હાથ કાયમ માટે ભાંગેલા રહ્યા. પુષ્ટિ માર્ગમાં તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ એવી કૃપા વરસાઈ છે કે કેટલી વખત મેં કેવા કેવા અત્યારના પ્રસંગો જોયા છે કે એમ થાય કે આ પહોંચી જશે, પણ એને પણ જો અંદરથી તાપ હોય કે ના, હજી મારે સત્સંગનો લાભ લેવો છે, હજી મારે સેવાનો લાભ લેવો છે. હજી મારે ભલે ને સેવા નથી પધરાઈ કે નથી સત્સંગ, પણ હજી મારે વલ્લભના સ્મરણમાં રહેવું છે. આટલું પણ જો એના મનમાં હોય ને તો ઠાકોરજી, અરે તો પેલો કાળ છે ને એને પાછો સ્પર્શ નથી કરી શકતો, એટલે પાછું ગાડી પાછી પાટા ઉપર આવી જાય છે. તો આવા અનેક કિસ્સાઓ છે કે જે આયુષ્ય સુંદર ભોગવે છે, એમાં કંઈ કારણ બીજું નથી, પોતાનું કંઈ નથી, મહાપ્રભુજીની કૃપા છે. મહાપ્રભુજીને એટલી પ્રસન્નતા છે, જ્યારથી ગોલોકમાં આજ્ઞા કરી સર્વપ્રથમ મુખારવિંદથી પ્રગટ કરીને કે અમારા જે જીવો અહીંયા હતા ને એમના વગર અમને બહુ સૂનું સૂનું લાગે છે, એ બધાને લઈ આવશો આપ. અને મહાપ્રભુજીને કોઈ આજ્ઞા થાય ને પછી તો હાથમાં ઝાલ્યા ના રહે, એવો આનંદ આવે. અને પછી તો એ પ્રગટ થાય અને ચંપારણ્ય ધામમાં, ને પછી તો જે શરણે લેવાનું શરૂ કરે અને પછી તો ઠાકોરજી આજ્ઞા કરે ને કે પાછા આવો હવે, ત્રણ ત્રણ આજ્ઞા, તોય જવાનું નામ ના લે, કારણ કે આપને આજ્ઞા થઈ છે અને એ આજ્ઞા પ્રમાણે કંઈક કરવાનો અવસર મળ્યો છે. તો મહાપ્રભુજીને તો ખૂબ પ્રસન્નતા છે અને આનંદ આનંદ છે. એટલે તો મહાપ્રભુજીના એ કૃપાબળથી આજે પણ વૈષ્ણવો 100 વર્ષ, 150 વર્ષ, 120 વર્ષ જે જીવે છે, અથવા તો જે શરીરમાં કંઈ વ્યાધિ આવે તો પણ પાછા ઊભા થઈ જાય છે, મોટા મોટા રોગ આવે તો પણ જતા રહે છે. એ બધું તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીની કૃપા દ્રષ્ટિને આભારી છે. એટલે આ માર્ગમાં આ ભાવ જે હતો બાલભાવ, એને કારણે આ સાંકળી અંદરથી ખોલે નહીં અને આ અહીંથી પછી હવે એમ કે ના ના હો. તબ મુરારીદાસ બહાર તે બહુત મનુહાર કરતે, પછી કાલાવાલા કરવા લાગ્યા. હવે દરવાજો જ ના ખોલે, હવે જાય કેવી રીતે ઘરમાં? તબ સબ સામગ્રી કો નામ લેતે, કે છે નાના હું તો દાદા જૂઠું બોલ્યો, જો હું તો આ બધું જ લાવ્યો છું તારા માટે, એમ કરી અને તમારા માટે એમ કરીને બધું બોલે. અને શ્રી ઠાકોર જ્યાં સાંભળે પછી કે હા હા, પછી દરવાજો ખોલતા. પાછે મુરારીદાસ ભીતર કી સાંકરી દે કે જબ ચોક મેં જાતે તબ ही મુરારીદાસ સો શ્રી ઠાકોરજી જગરો કરત ઉપર ચડતે. સો સામગ્રી જબ મુરારીદાસ સંવારી ધોઈ કે પ્રભુ આગે ધરતે તબ પ્રભુ શ્રી ઠાકોરજી આરોગતે. એટલે આ જે દર્શન થયા કે શૃંગાર થયા અને મંગલા થઈ, શૃંગાર થયા, પલના થયા, રાજભોગ ધર્યો, અને એ બધામાં પ્રગટ સ્વરૂપ છે એવું આપા શ્રી ગોકુલનાથજી આપણને દર્શન નથી કરાવ્યા સ્પષ્ટ, એટલે આપણે બંને ભાવ સાથે દર્શન કરવા લીલાના. પણ આ તો જેવા પધારવા જાય છે ઘર છોડીને તે પછી જે લીલા છે એ બધી આવી રીતે પ્રગટ સ્વરૂપની છે. અને અત્યારે પાછા આવે છે તો પણ પ્રગટ સ્વરૂપ છે. અને હવે દરવાજો ખોલ્યો અને પછી તરત જ મુરારીદાસ અંદર આવી સાંકળી પાછી બંધ કરી દેતા, બંધ જ કરવી પડે.
આ કોઈ એમ કહે કે પુષ્ટિમાર્ગીય જીવો કેમ કોઈની સાથે બહુ હળતા મળતા નથી, તો અત્યારના પુષ્ટિમાર્ગી જીવોએ આવું અનુકરણ ન કરાય. અત્યારના પુષ્ટિમાર્ગી જીવોને એ વખતનો સમય જે હતો ને એને સ્મરણ કરીને વાગોળવા માટે આવું કરાય, પણ પછી ખાલી ખાલી બંધ કરીને પછી અંદર ટીવી જોવાનું પછી એનો અર્થ જ નથી. એટલે અત્યારે તો હળતા મળતા રહો તો બહુ વાંધો નહીં, અંદરથી આપણે મન સતત વલ્લભમાં શ્રી કૃષ્ણ અષ્ટાક્ષરમાં રાખવું, અમને હળવું મળવું તો વાંધો નહીં. પણ આ તો કારણ હતું કે સાંકળી મારવી જ પડે, અંદર ઠાકોરજી સાથે ખેલી રહ્યા છે. હવે કોઈ પણ પેલો આવી જાય નારાયણ પાછળ પાછળ, નારાયણદાસ કાયસ્થ દીવાન, તો શું થાય? એટલે સાંકળ તરત મારી દેતા. અને પછી ચોકમાં જઈ અને મુરારીદાસ સો શ્રી ઠાકોરજી ઝઘડો કરત ઉપર ચડતે. પછી આવું કીધું ને કે નથી લાયો, અને પછી કીધું ને કે લાયો છે, એટલે ઠાકોરજીને રીસ ચડીને તો મુરારીદાસ જોડે એવું જ ચીડાયા ને એવું જ ઝઘડવા માંડ્યા. નાનું બાળક જાણે મારે પિતાને જોર જોરથી ગુંબા, એવી રીતે ગુંબા મારીને પછી એમના ખભા ઉપર ચડી ગયા. ઝઘડો કરત ઉપર ચડતે એવું લખ્યું છે, એટલે કદાચ હવેલીના પહેલા માળે ચડતા કે એમના ઉપર ચડી જતા. સો સામગ્રી જબ મુરારીદાસ સમારી ધોઈ કે પ્રભુ આગે ધરતે તબ શ્રી ઠાકોરજી આરોગાવતે આરોગતે. હવે આમાં જે ભાવ પ્રકાશ છે એમાં શા માટે અપરસ નથી કરી? હજી તો બહારથી આવ્યા, બજારમાંથી આવ્યા છે અને અપરસ કર્યા વગર જ ઠાકોરજીનો સ્પર્શ કર્યો, આ તો બાધક થશે ને, એવો કોઈને સંશય થાય ને એના ઉપર પણ ભાવ પ્રકાશ. હવે શા માટે બાધક નથી થતું આ લોકોને, આ વૈષ્ણવોને કે જેમને આવો સ્વભાવ દર્શન થાય છે, એનું આવતીકાલે ભાવ પ્રકાશ આવશે. અત્યારે આજે જે શ્રી ગણેશ ચતુર્થીનો ઉત્સવ છે, આપણે ત્યાં દંડા ચોથ તરીકે શા માટે ઉજવવામાં આવે છે, તો એ પોસ્ટ મૂકેલી છે, એ જરૂર વાંચવી. પણ એમાં ગણેશ એટલે ગણપતિજી એ સ્વયં વિભૂતિના અંશ કહેવાય છે, જેમ દેવતાઓ અંશ કહેવાય છે એમ. એટલે એમને ખબર હોય કે મહાપ્રભુજી કોણ છે. અને ગણેશજીને જે ભજે છે એ બધા જ જે ગણેશજીથી પ્રાપ્ત કરે છે એ બધું પાછું મૂળ વિષ્ણુ ભગવાનથી, અને વિષ્ણુ ભગવાન જે પ્રાપ્ત કરે છે એ પાછું બધા સમગ્ર બ્રહ્માંડોના પતિ એ ગોલોકપતિ શ્રી કૃષ્ણચંદ્ર ભગવાનથી પ્રાપ્ત કરે છે. એટલે આ રીતે જો જેમને હજી બ્રહ્માંડના વિષ્ણુની પણ પ્રાપ્તિ નથી થઈ તો પછી ગોલોકપતિ તો દૂર છે, તો એ લોકોને જ્યારે જ્યારે પણ આવી રીતે દેવતાઓમાં આસક્તિ થઈ જાય તો એ એમને ભજતા હોય છે અને એ એમનું મનવાંછિત ફળ ત્યાંથી મેળવી લેતા હોય છે. તો એ પુષ્ટિ માર્ગમાં એમનું મહત્ત્વ એ પોસ્ટમાં મૂકેલું છે અને શા માટે એવું એ પણ અંદર કારણ છે. એ દેવેન જે વેણુ જે વેણુગોપ, નામ ભૂલી ગયો એમના સસરાનું મહાપ્રભુજીના, એમણે એમના ઘરે જમવા માટે મહાપ્રભુજીને બોલાવેલા, એ પ્રસંગ છે એમાં. અને એમાં આપની પાસે એ વખતે સ્વરૂપ નહીં હોય અને ભોગ ધરીને લેવો હશે, એટલે કીધું કે તમારી પાસે જે સ્વરૂપ છે એમાંથી મને એક હરિનું સ્વરૂપ આપો. તો એમાં પણ કારણ લખ્યું છે કે એમની પાસે 5 સ્વરૂપો હતા, એટલે કે મહાપ્રભુજી જે કુલમાં પ્રગટ થયા હતા તેમાં પંચદેવની ઉપાસના થઈ જ રહી હતી, પણ મહાપ્રભુજીથી જ આ ભેદ પ્રગટ થયો. પુષ્ટિ માર્ગમાં જે રીતિ છે એ ગોપીજનોની રીતિ છે, અને ગોપીજનોની રીતિ હમણાં આવી ગઈ સર્વોત્તમજીના જે નામ પ્રગટ થયા છે એમાં, કે જ્યારે ગિરિરાજ ગોવર્ધનનું મહાત્મ્ય પ્રગટ કરવું હતું મહાપ્રભુજીએ, એટલે અને 5000 વર્ષ પહેલાં ઠાકોરજીએ એટલે જ પેલો ઇન્દ્રથી એટલી બધી વર્ષા કરાવી કે આ બધા જ એ વખતે પંચદેવની પૂજા કરતા જ હતા વ્રજમાં, અને એ પંચદેવની પૂજા કરતા હતા, પણ આ વર્ષા એટલી કરાવડાવી કે કોઈ પંચદેવથી એ વર્ષા રોકાઈ નહીં. પછી આ બધા છેવટે કૃષ્ણ પાસે આવીને કે અમારા પંચદેવની સેવા તો અમે કરીએ જ છીએ અમારા જન્મોથી, બાપ દાદાથી, પણ અત્યારે તો અમારી રક્ષા થતી નથી. ત્યારે ઠાકોરજીએ કહ્યું કે ના, તો પછી તમે ગોવર્ધનને શરણે જાઓ. એટલે એ બાને અન્યાશ્રય છોડાવ્યો છે. એટલે પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજીએ પણ આપના સાસરે ગયા અને જે પંચ સ્વરૂપ, પાંચે પાંચ સ્વરૂપો પધરાવી દીધા. માંગ્યું તો એક જ સ્વરૂપ અને એ પુષ્ટ કરવું હતું આપને, એ સિવાય તો આપ અંગીકાર બી ના કરે અને આપ ભોગ બી ના ધરે, પણ પાંચે પાંચ સ્વરૂપ પધરાવી દીધા. એમાં એક તો આ ઠાકોરજીનું, પછી એક શિવજીનું, એક ગણપતિજીનું, એક સૂર્યદેવનું અને એક શક્તિ એટલે કે દેવીનું. તો મહાપ્રભુજીએ તો એમાંથી એક જ સ્વરૂપનો સ્વીકાર કર્યો છે અને એ સ્વરૂપને ગોકુલનાથજી એવું નામ ધર્યું છે. અને આ જે સ્વરૂપ છે એનો ઇતિહાસ તો એટલો સુંદર છે, એ ક્યાંથી આવ્યું છે એ કોઈ અને વાંચે તો એનું બુદ્ધિ કામ ના કરે. કેમ કે એ વર્ણનમાં એવું લખ્યું છે કે આ સ્વરૂપ જે આવ્યું આમની પાસે, વેણુ કરીને જે આપના પિતા સસરા હતા એમની પાસે, એ મૂળમાં હતું સ્વર્ગલોકમાં. કારણ કે ઇન્દ્રને જ્યારે સારસ્વત કલ્પની અંદર આ લીલા થઈ અને જે વૃષ્ટિ કરી અને ઠાકોરજીએ ગોવર્ધનને ધારણ કર્યો અને ઇન્દ્રને રંજ થયો અને એની પર કૃપા કરીને ઠાકોરજીએ જ આ ગોકુલનાથજીનું સ્વરૂપ ઇન્દ્રને પધરાવી દીધેલું. પછી ઇન્દ્રની ઉપર રાવણના પુત્રએ વિજય પ્રાપ્ત કરેલો ઇન્દ્રજીતે, એટલે એની પાસે આવેલું. પછી ત્યાંથી વિભીષણજી પાસે આવેલું. પછી વિભીષણજી પાસેથી રામજી પાસે ગયેલું. પછી રામજી પાસેથી જે તૈલંગના બ્રાહ્મણો આમના જે પૂર્વજો તે વખતે હતા તેમને દક્ષિણામાં મળ્યું હતું અથવા તો કૃપા કરીને રામજીએ આપ્યું હતું. અને એ રીતે એમના પરંપરામાં આજે એમના સસરા પાસેથી આ સ્વરૂપ હવે મહાપ્રભુજી પાસે પાછું આવ્યું. એટલે ગોકુલનાથજીનું સ્વરૂપ આપણે જે જોઈએ છે યુગલ સ્વરૂપમાં, એમાં તો પાછળ આ બંને તરફ સ્વામિનીજીઓ છે, એ પાછળથી પ્રગટ થઈને એવી રીતે સેવામાં આવ્યા હશે. પણ મૂળ આ ગોકુલનાથજી જે છે એ આ રીતનું સ્વરૂપ છે કે જે આ રીતે આપની પાસે પધાર્યું હતું અને આપે એમને પુષ્ટ કરી અને પછી આપે એમને આરોગાવી અને પછી આપે લીધું હતું. આ એક પ્રસંગ. અને બીજું એક મારાથી ભૂલ થઈ હતી, મેં જે વર્ણન કર્યું હતું કે ગોકુલમાં 7 લાલન બિરાજી રહ્યા છે, એમાં જે ગોવિંદજીની પાસે જે સેવા છે તે વિઠ્ઠલનાથજીની છે અને એમને મેં ગૌર કીધા હતા, પણ એ પણ મારી ભૂલ હતી. એ કમરથી નીચે સુધી ગૌર છે અને ઉપર તો શ્યામ જ છે, એટલે કે બે આપના એ સ્વરૂપ છે એકમાં જ. અને જ્યારે નટવર ગોપાલ પ્રભુ છે એ તો ગૌર સ્વરૂપ છે, જે માટ લઈ અને માખણ લઈને આપ નાચતું સ્વરૂપ છે, જે અમદાવાદમાં બિરાજે છે અસારવા ખાતે. એટલે આ એક, અને આજની આ ગણેશ જે પોતે જ આ 10મા વાર્તામાં જ આવે છે, 84માંથી 10મો ક્રમ છે, એમાં પેલા જે ઉપાસક છે ગણેશના હરિવંશ પાઠક, એ પણ ગણપતિજીના ઉપાસક હોય છે. એ તો નીકળ્યા હોય છે અને જાણે છે કે પત્રાવલંબનમાં મહાપ્રભુજીએ જીતી, મહાપ્રભુજીના પત્રાવલંબનથી બધા પરાસ્ત થયા, એટલે એમને એમ થયું કે લાવ દર્શન તો કરવા જવું, પણ હતા એ ગણપતિજીના ઉપાસક, એટલે ગણપતિજીની સેવા કરવા જતા હતા અને માર્ગમાં એમ થયું કે ના, પહેલાં હું દર્શન કરું આ મહાપુરુષના, પણ જોયું તો આ તો બ્રાહ્મણ છે અને એ હું બ્રાહ્મણ છું તો હું શું કરવા એમની પાસે જઉં, એમ કરીને પણ હતા દૈવી વિશાખાથી ઉત્તાલિકા નામની સખી એ લીલામાં હતા, પણ હવે અત્યારે સ્વરૂપ જ્ઞાન ન થયું અને એમણે વિચાર્યું કે ના ના, એ બ્રાહ્મણ હું બ્રાહ્મણ, મારે શું લેવા દેવા. આવું કરીને પાછા આવતા હતા ત્યાં ઘરમાં આવ્યા. પહેલાં તો સામગ્રી લઈ આવ્યા, પૂજા કરવાની હતી ગણપતિની, એટલે બધી સામગ્રી આવી ગઈ, સિંદૂર વગેરે. પછી જ્યાં ઘરમાં અંદર પ્રવેશ કરવા ગયા હતા ઠોકર વાગી પડ્યા અને ગણપતિજીએ દર્શન આપ્યા અને કહ્યું કે તું કોની અવહેલના કરે છે, તને ખબર છે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, તું એમના દર્શન કર્યા વગર મારી પાસે આવતો હતો એટલે હું તારાથી અપ્રસન્ન થયો છું. અને એ રીતે આપે આજ્ઞા કરી અને ત્યારે પછી ભાનમાં આવી અને દોડ્યા અને પછી વલ્લભને શરણે આવ્યા. તો આ અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.